Bagasara માં વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મહિલા દિવસની ઉજવણી. Bagasara શહેરમાં વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા 21 વર્ષથી Bagasara શહેરમાં વિવિધ વિકાસની પ્રવૃત્તિઓ કરી રહેલ છે. ત્યારે Bagasara શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં 74 મહિલા મંડળો દ્વારા 11,000થી વધારે બહેનો સાથે 10 જેટલા મહિલા સેવા પ્રકલ્પ ચાલે છે, જેમાં મહિલાઓમાં આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે સંવાદિતા અને સંવર્ધન ઊભી થાય તે દિશામાં પ્રયાસ કરી કુટુંબ સંસ્થા મજબૂત બને, અરસપરસમાં સમજણ વિકસે, આર્થિક રીતે સદ્ધર બને, વહીવટી કુશળતા વધે, પ્રકૃતિ સાથે સંવાદ બંધાય તેવા સમાજ સાથે મહિલા મંડળ સરસ રીતે ચાલી રહ્યા છે. તેમાં દર વર્ષે શ્રેષ્ઠ કામગીરી કરી રહેલ બે બહેનો, જેમાં ચંપાબહેનને જ્યોતિનારી રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવશે. જે અંતર્ગત 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે Bagasara શહેરમાં પટેલવાડી ખાતે વિશિષ્ટ પ્રતિભા જ્યોતિ નારી રત્ન એવોર્ડ સાથે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું.
રાવલિયા જયશ્રી દેવચંદભાઈ, વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું. વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ એ છેલ્લા 22 વર્ષથી બહેનો, બાળકો અને ખેડૂતો સાથે કામ કરે છે. બહેનોની નાની મોટી 12 પ્રકારની પ્રવૃત્તિ કરે છે, જેમાં આપણું આરોગ્ય આપણા હાથમાં, સ્વરોજગાર તાલીમ, સાસુ વંદના પ્રોગ્રામ, માવતરના ઘેર કાર્યક્રમ, કિચન ગાર્ડન, વૃક્ષારોપણ, પ્રાકૃતિક ખેતી, આવી નાની મોટી સ્વરોજગાર તો ખાસ અને આવી રીતે નાની મોટી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ, જેમાં બહેનોનો ઉત્સાહ ખૂબ જોવા મળે છે. આજે મહિલા સશક્તિકરણ દિવસે બહોળી સંખ્યામાં બહેનો ભેગી થઈ અમને એમને ખૂબ જાણવા શીખવા મળે અને સાથે સાથે ગામડામાં પણ આપણા મહિલા મંડળનો એક સંગઠન બને એવું કાર્ય થઈ રહ્યું છે. ખાસ તો કરીને મારે એ કહેવું છે કે જે ઝૂંપડપટ્ટીની બેન છે એ સ્લમ વિસ્તારમાં 9 મંડળ ચાલે છે આપણા. એ મહિલા મંડળની બહેનો આજે બચત કરતી થઈ, નાનો મોટો ધંધો કરતી થઈ, એમનો સંસ્થાને ખૂબ ખૂબ આનંદ છે અને આ બધા કાર્યમાં દેવચંદભાઈનો ખૂબ મોટો ફાળો છે. બસ અસ્તુ.
વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ Bagasaraમાં 2006થી કાર્યરત છું અને અમારે આંતરરાષ્ટ્રીય દિવસ અંતર્ગત આજનો કાર્યક્રમ એવો કે અમારે જે દર વર્ષે અમે 3 બહેનોને એવોર્ડ આપીએ, નારી રત્ન એવોર્ડ આપીએ. એમાં જેમ કે અમારી જે બહેનો હોય આખા વર્ષ દરમિયાન જે સ્વરોજગારી કરતી હોય અને સ્વરોજગારી કરતી બહેનોને આગળ બિરદાવવાનું કામ અમારી સંસ્થા મોટે ભાગે કરી રહી છે, જેથી એ બહેનોને ખ્યાલ આવે કે સંસ્થા શું છે, જે એમાંથી તાલીમ લે, મંડળો થકી તાલીમ લે, પછી એમાં પગભર થાય અને એ બેન બહાર આવે, બહાર આવીને પોતાનો ધંધો કરે અને ધંધામાં એ દર મહિને 2000થી લઈને 20,000 સુધી માસિક વેતન મેળવે અને પોતાનો પગભર થાય અને એના ઘર, પરિવાર, સમાજમાં એને ખૂબ સન્માન મળ્યું છે. એવી અમે 21 બહેનોને આજ સુધી નારી રત્ન.